અમદાવાદના વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ સ્થાનિક પોલીસ અને વહીવટદારની રહેમ નજર હેઠળ દેશી વિદેશી દારૂના વેચાણને છૂટો દોર આપી દેવામાં આવ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલતો બુટલેગર રમેશ ઉર્ફે માલિકનો દેશી દારૂનો અડ્ડો અમારા કેમેરામાં કેદ થયો છે. વટવા પુનિતનગર ક્રોસિંગ પાસે જગદીશ સોસાયટીમાં બળિયાદેવના મંદિરની બાજુની ગલીમાં રીઢા બુટલેગર રમેશ ઉર્ફે માલિક દ્વારા પોલીસની કોઈપણ પ્રકારની રોકટોક વગર જાહેરમાં મસમોટો દેશી દારૂનો અડ્ડો ચલાવવામાં આવી રહ્યો છે. સાથે જ અહીં શાંતિથી બેસીને દારૂ પીવા માટેની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે, જે આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. ત્યારે વટવા જીઆઈડીસી વિસ્તારમાં આવા ગોરખધંધાઓ ક્યારે બંધ કરાવવામાં આવશે તેની રાહ જોવાઈ રહી છે. આ વિસ્તારમાં અગાઉ પણ ઘણીવાર પોલીસની ઉપરી એજન્સીઓ દ્વારા દારૂના અડ્ડાઓ પર રેડ કરવામાં આવી હતી, તેમ છતાંય શહેર પોલીસ કમિશનર સાહેબની સૂચનાઓને અવગણીને સ્થાનિક પોલીસ તેમજ વહીવટદારની મિલીભગતમાં મોટા પાયે બુટલેગરોને ખુલ્લેઆમ દારૂના વેપલાઓ કરવાની પરમિશનો આપીને રોજેરોજ લાખો રૂપિયાની હપ્તા વસૂલી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યમાં એક તરફ દારૂના ધંધાઓ કરતા બુટલેગરો વિરુદ્ધ ગુજસીટોક જેવી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ભ્રષ્ટ અધિકારીઓ અને અહીં નીમવામાં આવેલા વહીવટદારો દ્વારા લોકોના શરીરને જોખમરૂપ કેમિકલયુક્ત દેશી દારૂના વેચાણને છૂટો દોર આપી અમદાવાદ શહેર પોલીસ કમિશનરની છબીને ખરડવામાં આવી રહી છે. ત્યારે અમારા આ અહેવાલ બાદ આ બાબતે શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું.